ભગવાન કૃષ્ણની અગ્ર પૂજા કરવા માટે તત્પર થયા છે. શ્રી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, અગ્ર પૂજા માટે સૌ કોઈ ભગવાનને જ્યાં પૂજન કરતા હતા એવામાં બધાની વચ્ચેથી એક માણસ ઊભો થયો. આની અગ્ર પૂજા કરાય નહીં, નાનપણમાં માખણની ચોરી કરી, કોઈના વસ્ત્ર લીધા છે, કોઈ દી સાચું બોલ્યો નથી, ખોટા બોલો છે, ચોરી કરવા વાળો છે, આની તો કંઈ આની ઉપર કંઈ ભરોસો ન થાય ને આની અગ્ર પૂજા હોતી હશે. જુઓ, ભગવાનનો વિરોધ થયો હતો, એટલે આપણો થાય એમાં કંઈ બહુ મૂંઝાવવું નહીં. મનમાં વિચાર કરવા લાગ્યા, હવે શું કરવું? પણ આ કોણ છે એ તમને કહી દઉં. આ જે વિરોધ કરે ને બીજા બધા કોઈ આમાં વિરોધમાં નતા, આ એક જ ઓપોઝિશનમાં ઊભો હતો. એટલે એને એમ થયું કે હું વિરોધ કરું. શું કામ વિરોધ કર્યો? કારણ કે ગઈકાલે ભગવાન ઠાકોરજી ખબર છે હરણ કરીને લઈ ગયા, તો એ જાન લઈને કોણ આવ્યું હતું? શિશુપાલ. હવે એ શિશુપાલ વિરોધ કરવા લાગ્યો છે. ભગવાન ઠાકોરજી શિશુપાલ અને બે મામા ફઈના છે. ભગવાન કૃષ્ણ બાળપણમાં એકવાર ફૈબાને ત્યાં રોકાવા ગયા છે અને ફૈબાને ત્યાં દીકરાનો જન્મ થયો. બહુ તેજસ્વી, રૂપાળો, અતિશય રૂપાળો, ચાર ભુજાવાળો, ચાર હાથ હો જન્મતા જ શિશુપાલને. ભગવાન કૃષ્ણના ફૈબાનો દીકરો છે. ફૈબાને ઘેર કૃષ્ણ ગયા છે અને ફૈબાને ખબર કે જેના ખોળામાં મૂકવું આના બે હાથ અદૃશ્ય થઈ જાય અને બે હાથ રહે તો સમજવું એના હાથે એનું મૃત્યુ છે. હવે એમાં ભગવાન કૃષ્ણ ગયા છે. કૃષ્ણની ગોદમાં, ઠાકોરજી ની ગોદમાં ફૈબા પોતાના દીકરાને પધરાવે ને જેવો પધરાવ્યો એટલે બે હાથ અદૃશ્ય થયા. ફૈબા કૃષ્ણના ચરણમાં પડી ગયા. હે કૃષ્ણ, મારી એક વિનંતી છે, તું મને વચન આપ કે મારા દીકરા શિશુપાલને તું કોઈ દી મારીશ નહીં. ભગવાન કૃષ્ણ કહે છે, જો ફૈબા, મારો ફઈનો દીકરો છે એ નાતે હું એને ઘણી વખત માફ કરી શકું, પણ એ જો અનહદ કંઈ કરશે તો પછી મારે વિચારવું પડે. તો કે તો એક કામ કર, તું મને વચન આપ, એક હરખી ભૂલ્યું, એક હારે હો, એક જ સમયમાં એક સરખી એક જ પ્રકારની સો ભૂલ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી તું એને મારતો નહીં. ભગવાન કૃષ્ણએ કહ્યું, તથાસ્તુ ફૈબા, તમે જેમ રાજી થતા હો હું તમને વચન આપું છું, એક જ પ્રકારની એક જ જગ્યાએ હો ભૂલ જ્યાં સુધી શિશુપાલ નહીં કરે, કારણ કે હો ભૂલું કોણ કરે એક જ જગ્યાએ ઊભા રહીને, ત્યાં સુધી હું કંઈક શિશુપાલને નહીં કરું. આ બાજુ નક્કી કરવામાં આવ્યું, સમય વીતવામાં આવ્યો અને ઓલો ખાર હતો ને મનમાં, કન્યાનું હરણ કરીને લઈ ગયો અને આ ભાઈએ લીલા તોરણે પાછું, હા રેડી, એને પાછું આવવું પડ્યું, એને ગમ્યું નહીં. બરાબર. તો વિચાર કરવા લાગ્યા, હવે શું કરવું?
અપશબ્દ કેવા લાગ્યો છે, ન કહેવાના શબ્દો ભગવાન કૃષ્ણને કીધા છે. ભગવાન કૃષ્ણ દુઃખી થયા. એક પછી એક, એક પછી એક જ્યાં અપશબ્દ કેવા લાગ્યો, અર્જુન આગળ આવ્યા છે, હે શિશુપાલ, બોલવામાં ધ્યાન રાખજે. કૃષ્ણ કે બોલવા દે એને, બોલવા દે, બોલવા દે, ખીચ છે ગઈકાલની, બોલો નારાયણ, બોલી લેવા દે. ભીમસેન કહે એક ગદાનો પ્રહાર કરીશ. ભીમસેનને ઈશારો કરીને કૃષ્ણ ના પડે. પાંચ, દસ, પચીસ, પચાસ, નેવું, પંચાણું, અઠ્ઠાણું, નવ્વાણું સુધી અપશબ્દો કહ્યા. ભગવાન દ્વારકાનાથ ઊભા થયા. શિશુપાલ, મારી ફૈબાને આપેલા વચનને કારણે હું અટકેલો છું, હવે એક શબ્દ તું બોલતો નહીં. અને જ્યાં એમ કીધું કે એક શબ્દ નહીં બોલતો, એટલે વળી પાછી શરૂઆત કરી, તું આવો છો, તું તેવો છો. કૃષ્ણ ભગવાન કે હો થઈ ગઈ છે શિશુપાલ, તો હું થઈ ગયું, એકો ને એક, બોલો નારાયણ. કે તો પછી હવે હું શું કરું? ભગવાન શ્રી કૃષ્ણે એકસો એક થઈ એકસો બે વખત તોય કીધું કે હજી સાવધાન થઈ જા. ભગવાન કૃષ્ણ પોતાના ક્રોધ દ્વારા એમ કહે છે કે હાથમાં સુદર્શન ચક્ર, પહેલી વખત મામા એને સુદર્શન ધારણ કરીને ભગવાને છોડ્યું છે. ત્યાં ભગવાનનું પૂર્ણ ઐશ્વર્ય દેખાય છે. અને જે હાથમાં સુદર્શન ચક્ર છોડ્યું ના, ધડથી મસ્તક અલગ થયું. શિશુપાલનું જે તેજ હતું એ ભગવાનમાં મળી ગયું છે. આવી કથા છે, એવું લખ્યું છે કે શિશુપાલનું તેજ ભગવાનમાં ભળી ગયું અને જે સુદર્શન ચક્ર છોડ્યું એને હિસાબે આ આંગળીમાં થોડું ભગવાન દ્વારકાધીશને લોહી આવ્યું છે. દ્રૌપદી દોડ્યા છે, દોડી અને પોતાના હાડલાના છેડાને ફાડી અને ઠાકોરજીના એ આંગળી ઉપર લગાડે છે. ભગવાન ઠાકોરજી મનમાં વિચાર કરે કે દ્રૌપદી, આ એક ઋણ હું કેવી રીતે ઉતારીશ? ભગવાન ઠાકોરજીએ ઋણ ઉતારવા માટે જ્યારે કુરુરાજ સભામાં દ્રૌપદીની પેલી મર્યાદા ભંગ થતી હતી ત્યારે ભગવાન પ્રગટ થયા છે અને પ્રગટ થઈને એક એક તાતણાનો બદલો એક એક સાડીથી આપ્યો છે મહારાજ.